આજે ફરીવાર ભરતભાઈ આપણી મુલાકાતે આવ્યા છે, તો આજે આપણને એ પણ શીખવાડશે કે મોબાઈલ હાથમાં પકડીને તમે જે આગળ પાછળના શૂટિંગ કરો છો કઈ રીતે કરો છો એ બધી માહિતી આપણે એની પાસે મેળવશું ને આપણે આખી વાડીમાં વિડીયો ઉતારવાનો છે ને કઈ રીતે શૂટિંગ કરવાનું, આગળ પાછળનું ફોન કઈ રીતે હાથમાં પકડવાનો છે, વ્લોગ વિડીયો આપણે કઈ રીતે બનાવવાનો છે એ બધું તમને આ વિડીયોમાં શીખવા મળવાનું છે. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. ભાઈ આવ્યા છે અમારે ફરીવાર આપણી મુલાકાત લેવા.
કેમ છો બધા, મજામાં છો ને?
મજા તડકાના આપણે વિડીયો બનાવે એટલે મજામાં થશે બધાય. બપોરનો ટાઈમ લીધો છે એ વિડીયો બનાવવા નીકળ્યા છે ખેતરમાં.
હા, ખેતરમાં વિડીયો બનાવવા નીકળ્યા છે.
ચમચમ હેડે વ્યૂઝ બીજા ચમચમ આવે, હવે વધ્યા કંઈ વધારો થયો?
વ્યૂઝ તો માપે આવે છે કોણ, થોડોક હવે સપોર્ટની જરૂર છે.
સપોર્ટ તો આપણે આ વિડીયો બનાવ્યો સપોર્ટ જ છે વળી.
ફૂલ એવો સપોર્ટ કરો ને કે આમ.
તો સબસ્ક્રાઈબ મિત્રોને વિનંતી છે કે ચેનલની મુલાકાત લેજો અને મા સિગોતર બ્લોગ.
મા શિગોતર બ્લોગ છે. ચેનલનું નામ છે.
અને મિત્રો પોસ્ટર બીજા તમારે બનાવવું હોય ને તો એની અંદર ઘણા બધા વિડીયો છે જે પોસ્ટરને લગતા ઘણા બધા વિડીયો બનાવેલા, એટલે તમને હેલ્પ થાય કે તમારા કોઈ પણ વિડીયોનું પોસ્ટર તમારે બનાવવું હોય ને તો તમે બિંદાસથી બનાવી શકો.
હા
અને કયા એપ્લિકેશનની અંદર બને છે એ બધી માહિતી એના, અને કોઈ ખાસ કરીને તો ગીતો માટે જે લોકો સિંગરો છે એમના ગીતો માટે તો ખાસ ને, હા ગીતોના ઘણા બધા પોસ્ટર એડિટિંગ કરેલા છે, બધી આખી ચેનલ એની જ છે.
હા, ગીતો માટે ખાસ, ગીતોના ઘણા પોસ્ટર એડિટિંગના.
તો ખાલી એકવાર જોજો તમે, બહુ મજા આવશે. તો અમે આવ્યા છે કપાસમાં ફરવા માટે, ભરતભાઈ આવ્યા છે એટલે સંજય. અને ભરતભાઈ આપણને ખાસ ફોન તમે પેલું પકડીને કઈ રીતે શીખવાડો, આપણા સબસ્ક્રાઈબ મિત્રોને શીખવાડો કે તમે વ્લોગ બનાવતા હોય તો ફોન કઈ રીતે પકડવાનો એમ બતાવો આમ તમે.
જો આવી રીતે ફોન પકડવાનો જોઈ શકો છો તમે આવી રીતે, અને પછી આવી
મિત્રો ખાસ ધ્યાન આપજો, જો કેમેરો જોડે લેજો, તમે કઈ રીતે ફોન ફેરવવાનો,
જો આવી રીતે આપણે ફોન પકડવાનો અને આવી રીતે આમ ફેરવવાનો. જો આવી રીતે
આગળ પાછળ ભાગ કરવો તો એવી રીતે કરવાનો એમ ને.
આગળ પાછળ આવી રીતે આમ છે ને, અછબાનો આવી રીતે આમ કરી નાખો એટલે પાછળનો થઈ ગયો, ને આમ કરો એટલે આગળ આવતો રહે.
હા
જોઈ શકો છો.
તો મિત્રો તમે જોયું હશે આ વિડીયોના માધ્યમથી તમને એ શીખવા મળે કે તમે કોઈ વ્લોગ વિડીયો બનાવતા હોય ને તો ઘણી વખત તમે વિડીયોમાં જોતા હશો કે આવી રીતે પાછળનો ભાગ ફેરવવામાં આવે, આવી રીતે વળી પાછો આગળનો ભાગ આવી રીતે. તો આ એક Wide Angle કેમેરો ફોનની અંદર મિત્રો આવે છે અને તમારે ફોન કઈ રીતે પકડવાનો હાથમાં, જેથી તમે ફટ લઈને આમ ફેરવી શકો. તો આ વિડીયો સ્પેશિયલી આપણે એના માટે બનાવ્યો હતો કે ઘણા બધા આપણા સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે. અને જો એમને શૂટિંગ વિડીયો અત્યારે તૈયાર ચાલુ જ છે, કઈ રીતે શૂટિંગ કરે છે જો. તો અમારે મહાવીરસિંહ તોડતો નહીં બેટા, જો કાકડી લઈને ઊભો છે, કાકડી ઘણી બધી વાવેલી છે ને ભાઈ આવ્યા છે તો વાડીમાં થોડીક મુલાકાત લઈએ. ભરતભાઈ બે એમની સ્પેશિયલ ચેનલ છે મિત્રો એડિટિંગની. જો તમારે કોઈ ગીતોના પોસ્ટર બનાવવા હોય તો એમની ચેનલની મુલાકાત લેજો. મેં એમની ચેનલનું નામ પણ વિડીયોમાં એમની સાથે મતલબ એમના મોઢે બોલ્યા છે, એટલે તમે સર્ચ કરીને જો તમે કોઈ ગીત બનાવતા હોય યુટ્યુબના તો તમારે કઈ રીતે એના પોસ્ટર બનાવવા, તો એમાંથી તમને ઘણું બધું શીખવા મળશે.
તો અમે અત્યારે ખેતરમાં આવ્યા છીએ. જો અહીંયા ભરતભાઈ પણ એમનો વ્લોગ વીડિયો બનાવવાનું ચાલુ. શું કરે સંજા તું?
લાકડી જ ગોતતો તો મોટી બધી.
મોટી નહીં ખાય એવી ગોત કે હારી નોન કટ.
મોહન કર હારું ઓલી ના ચેવડી હતી, કેવી હારી હતી, કેવડી મોટી થઈ ગઈ બે દાડામાં.
હા, નોન કટ, નોન કટ. હા, એ તો બહુ થોડીક મોટી છે. ખાય એવી હોય તો ગોતો. ખો ખો ભરતભાઈ, અમારી વાડની તમે કાકડી એક ગધી હારી ગોતીને ખો યાર.
હાલી
એટલે આવી હતી હારીને જુઓ કાકડી તો આ પડી, જુઓ મોટી ને મોટી પડી.
મોટી નહીં લેવાની, હારી માપની ગોતો ખાવી મસ્ત કુણી તમારા માટે. વળી પછી કે અમને હારી ના ખવડાવી એમ.
કોણી પડી મારા થોડી બધી
ના ના, એવું કોઈ વાંધો નહીં.
હારી કુણી હોય ને એવી મોટી મોટી તો ઘણી પડી.
અનુષ્કા લીધી જો કોણી કોણી
હા હા, જો સંજય લાવ્યો, જો સંજય મસ્ત આવી ખાવાની.
ખાવી છે.
આ જો
આ એવડી ના લેવા એ
હા, એ ભાઈ એવી નાની ના તોડાય યાર. તમે તો યાર યુટ્યુબર ખરા, પણ હવે યાર હા નાની કાકડી લીધી છે બોલો.
નોની ખાવાની મજા આવે યાર શું.
તો ખાવી તમારે?
ના વાંચો હતી તો ખરી હાલ એ કારી પણ બહુ મોટી છે થોડી.
હાલો તો આ તો આ છે ને તમે ખાઓ, આ છે ને હું ખાઉં.
લાય અડધી મુખ હવે. તો સંજય લાવ્યો છે તો અમે હવે ખાઈ નાખીએ.
આ બાજુથી હતો
હમ
થઈ ગયા.
હમ
આ એને જુઓ સારી પેલા આ બાજુ તો એકદમ જ્યાં જ નહીં આપણે.
હમ
આ બાજુ એકદમ જ્યાં જ નહીં આપણે.
જો મિત્રો, કાકડી તો ઘણી પડી છે, પણ જે મોટી મોટી છે ને બિયારણ માટે રાખી છે.
ગુલાબી જેવી
અને ખાસ તો અમે વિડીયો બનાવવા માટે જ આવ્યા છીએ. એ રહેવા દે, નહીં લેવી. વિડીયો બનાવવા માટે જ આવ્યા ખાસ.
આ કોણી ખાવી છે?
પેલી લટકી જો ઉપર, બહુ મસ્ત હિલાય.
અલા તારી
હા, એના નીચે બીજી એક છે પણ નહીં લાવી આપણે, એક જ લાય.
હે આવી આવી બે લટકી દીધી હોય છે.
એ ભલે રહ્યો.
આ લાયા જો ક્યાં ભરતા સીધી સીધી.
લાવો લાવો,
ખો યાર, અમારી ખેતરની મુલાકાતે તમે આવ્યા હો તો કાકડી ખો અને વિડીયો બી બનાવો, બહુ મજા આવશે.
કાકડી જ છે જુઓ, આ કાકડી છે. હમ હમ
આ તો બીજી વળી
કાકડી ખરા જ છે ને.
માં ખાવા જોઈએ.
બસ હેડો હવે, આટલી તો ઘણી થઈ ગઈ યાર. આખો વિડીયો બનાવી દીધો આપણે કાકડી ખાવા મન ખાવા.
જો મિત્રો કાકડી ખાવી હોય તો આવી જાજો રમેશભાઈના ફાર્મ હાઉસ ઉપર. જોરદાર કાકડી છે.
તડકો બહુ પડેલો હે, ગરમી થાય હવે.
કપા ઉપર બહુ લટકી ગયું.
થોડી ગરમી વધારે થાય નહીં. હેડો બધી, હેડો ખાવી લઈ લીધી હોય હેડો
તો તમારે ખાવાની પડી, અમે તો ખાવી લઈ લીધી.
ખાઈ જાજે પાછો.
મારી જોડે ફોન નહીં હારો નતો.
હમ
બંધ કરો હવે.
ચાલે લ્યા.
હા.
હા, ગમે તેવો ફોન ચાલે. આપણે વિડીયો રોજ બનાવવો પડે, તૈયાર વિડીયો જોવે ખાલી એમ. તમે વિડીયો ના બનાવીએ કોઈ ફોનને શું કરવાનો?
હા, એ તો એ જ છે. <laughs> એ વાત સાચી.
મહેનત કરી વિડીયો તૈયાર બનાવવો પડે એમ. ફોન તો બધા પાસે હોય જ છે, પણ રોજ એવું વિચારતા હોય કે વિડીયો શેનો બનાવશે એમ.
મારે.